મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, નેપાળમાં અમારી એન્ટ્રી થઈ અને આ છે નેપાળ બોર્ડરનો ગેટ. એના ભાઈ મામા મનોજભાઈ, हाँ, बस का पूरा काम यही कर देते हैं।
मनोज भाई।
और આ છે અમારી બસ, બરોબર. આ છે નેપાળનો ગેટ. હવે અહીંથી બધે બાથરૂમ કરીને કોઈને જવું હોય તો અંદર જઈ શકીએ. જો આવ્યું નેપાળ.
ठंड नहीं लग रहा है क्या?
હે?
उसको ठंड नहीं लग रहा है?
नहीं, वो फोटो में ठंड कभी नहीं लगेगी। ये जो Nepal custom stop check go, આ ગેટ. હાલો ભાઈ, Janakpur પહોંચી ગયા અને હવે જાય છે દર્શનમાં. રિક્ષામાં ગોઠવા માંડ્યા, બરોબર. હાલો હાલો હાલો, ગમે એમાં બે જ બેઠો. હા, તો ભાઈ આ રામના બધા બારાતી છે. જય. આ છે અહીંયા રામે જે ધનુષ તોડ્યું હતું ને એનો એક ટુકડો અહીં પડેલો છે, બરોબર. બાકી આ બધા મંદિર છે, બધા દર્શન કરવા જઈએ, બરોબર. આ બધા બધા અહીંયા જ છે. આવો ને ભાઈ, બધા અહીંયા જ છે અંદર જ. તો ઝાકર બહુ છે ભાઈ. જો Janakpur માં છે, Janakpur માં તો અમારે ગઈઢા ઠરતા ઠરતા આવે ધીરે ધીરે. ટાઈટ બહુ છે. બૂટ અહીં ઉતાર, બૂટ રિક્ષા ઉતાર નખાય એવું હોય તો. તો બધા દર્શન કરે છે ચારે બાજુ. બધા તમે કરી લ્યો દર્શન બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા, બરોબર. જો રામ ને જાનકીજી છે ને, રામની બારાતમાં જે આવ્યા હતા ને 56 33 કરોડ દેવતા જે કહેવાય ને, એ બધા એના મંદિર છે અહીંયા, બરોબર. અંદર બધા અમારા દર્શન કરવા ગયા છે. હું અંદર ગયો હતો પણ બધા છૂટા છૂટા છે એટલે ભેગા ન થાય. એ બધા મંદિર ઈ જ છે, બરોબર.
અને આ કુંડ છે, એક ધનુષનો એક કટકો આમાં પડ્યો હતો. બે કટકા થયા હતા, એમાં એક કટકો એમાં પડ્યો હતો. બહુ ઝાકર બહુ છે ભાઈ. ગાડી આજ આખી રાત હલાવી, અમારું મન સમજે છે. આજે ઝાકર બહુ હતી, 30 ઝાકર હતી. ગાડી 10 15 20 10 15 20 ચાલતી હતી. ઉધરસ થઈ ગઈ ભાઈ મને એક.
ચાલો ચાલો, ହେଇଗଲା, ચાલો।
જી મહારાજ જય હો. આ બધા દર્શન કરી નીકળ્યા ભાઈ. ઉપર મોરલો બેઠો. હાલો હાલો કાકી, ચલો ચલો. કાકી કાકી જ કરશે. હા, કાકા કાકા ના ઠેકાણા નથી. હાલો, ટકા દેખાતા નથી કે ટકા? હા હા, વાહ ટકા વાહ. ઓલો ટકો નથી દેખાતો હજી. હા, આ ટકો. હા, ટકા જો ભાઈ ભાઈ. હા જો, આ નગા બાપા ટકો. આ ટકો જે બાકી છે ભાઈ મારે.
ભગવાન.
કેમ છે?
ઘટે નહીં હો. ચાલો ચાલો.
હાલો. સ્વર્ગ દ્વાર, રાજા જનક રાજાના પૂર્વજોએ બધા સમાધિ અહીંયા લીધેલી છે, બરોબર? હા હા, રાજા જનકના પૂર્વજો બધા. ભૂતનાથ મહાદેવ મંદિર છે અને રાજા જનકના પૂર્વજો બધા અહીંયા સમાધિ લીધેલી છે, બરોબર? તો અમારા ઊભા છે અહીંયા. આ ભૂતનાથ મંદિર છે. હા, આ રીતનું અહીંયા ગ્રાઉન્ડ છે, બગીચો છે. હે હે, અમારા ગઈડા બધા જો ડંકા ડંક્યું. આ મંદિર છે.
આજના જોઈ જવું કે
આ બપોરે જ નીકળી જવું અહીંથી. તો આ શિવ ગૌરી પૂજન અહીંયા સીતા માતાજી કરવા આવતા શિવ મંદિર છે આ, બરોબર? અને અહીંયા છે બાણગંગા, પાછળ અમારો દાયરો બધો આવે છે. અને અહીંયા સીતાજી કાયમ પૂજા કરવા આવતા, ગૌરી પૂજન. અહીંયા છે બાણગંગા, એ કોણ કહેવાય, રામ ભગવાને અહીંયા બાણ મારીને ગંગાજી પ્રગટ કર્યા હતા. આ મહાગંગા આરતી પ્રવેશ દ્વાર, આ શિવ મંદિર. અમારો બધો સંઘ જાય છે અને અડધા આમાં છે, અડધા આમાં ગંગા આરતીમાં ગયા છે, બરોબર? રિક્ષાનું ટ્રાફિક પણ ભરચક છે ભાઈ.
તો ભાઈ, આ મંદિર છે રાજા જનકના કુળદેવી માતા રાજદેવી મંદિર અને રામ ભગવાનને તિલક થયું હતું. તો બે મંદિર છે અંદર, બરોબર. અમારો સંઘ બધો જાય છે. તો અહીં ભગવાન રામનું તિલક થયું હતું. જનક મહેલ આવી ગયા છે. આ છે સીતાજીનો માંડવો. ચારે ભાઈના લગ્ન અહીંયા થયા હતા. અને આ છે જનક મહેલ. ગાયત્રીની ટિકિટ છે, રામ જાનકી વિવાહ મંડપ. આ જનક મહેલ. આ છે લક્ષ્મણજીનું મંદિર. આખા નેપાળમાં એક જ મંદિર છે આ. જો, આ છે જનક મહેલ ભાઈ, આવી ગયા છે જનક મહેલ, બરોબર. આ મેન મહેલ. અહીંથી બેન, હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ. મહેલનો વ્યૂ તમને બતાવી દઉં છું. આ ગેટ છે, એક ઓલો ગેટ છે. સામેથી આવી શકો, વાંથી આવી શકો. આખો મહેલ છે જો, બરોબર. આખો ચારે બાજુનો મહેલ છે જો. આ અંદરનો મહેલ છે. બહુ જબરજસ્ત છે ભાઈ. આખે આખો આ અંદર મંદિર છે, હવે દર્શન કરે છે. રાજા જનક ઘેરે માંડવો સાહેલડી આવજો. અહીંયા ગેલેરી છે, બરોબર. આમાં બધું આપેલું છે, સીતાજીનો જન્મથી લઈને વિવાહ સુધીનું બધું. પણ અહીંયા આપણે ઇન્ડિયાના 7 રૂપિયા લે છે અને નેપાળી 10 રૂપિયા લે. હવે આમાં વધી ગયા ને આપણા ભારતના છે 10 રૂપિયા, નેપાળી 15 રૂપિયા ટિકિટ મળે છે. ગેલેરી છે, બરોબર. ચારે બાજુ મેલ. બધા આપણા યાત્રી બધા પાછળ છે. અમે આવી રિક્ષા થોડીક આગળ આવી ગઈ છે. ધીમા બહુ પડે છે ગેટ, બહુ ટાઈમ લગાડે છે ગેટ.
ચારે બાજુ મેલ આવી ગયો, જોઈ લીધો. તો જય શ્રી રામ કોમેન્ટ કરો ભાઈ બધા. હવે કોમેન્ટ ઓછી થઈ ગઈ યાર, વિડીયો વ્યૂ ઓછા થવા માંડ્યા. શેર કરો, બીજા હારે છે ને વિડીયો શેર કરી દે વોટ્સએપમાં, ફેસબુકમાં, બીજા જોવે, કોઈને યાત્રામાં આવવું હોય તો આવી શકે, બરોબર? તો થોડું થોડું કરતા રહીએ યાર મહેનત. હું એટલી મહેનત કરું છું, તમે ખાલી એક બટન ના દબાવો. જો લાઈન લાગી ગઈ અંદર. જો આખે આખો મેલ બતાવી દીધો છે ભાઈ. મારામાં કોક દેખાય તો હમણાં કહું, કોઈ દેખાતા નથી. અરે ફોટા પાડવા મજગૂલ છે, મજગૂલ. હે ચાલો હવે હું બાયણે નીકળીને ફોટો લઈ લો મસ્ત મસ્ત. આ છે લક્ષ્મણ મંદિર, આ છે જનક મહેલ. જો જબરજસ્ત કલર બલર છે ભાઈ ભાઈ. તો આ છે ગ્રાઉન્ડ આખું, બરોબર? પણ આવવાનો ગેટ છે ને આ બાજુથી છે, એ આવવાની જરૂર વાત છે, આ બાજુથી આવી શકે છે. આ લક્ષ્મણ મંદિર છે, જો દેખાય લક્ષ્મણ મંદિર. Janakpur નો મેપ છે, આ આખો એનો મેપ બનાવેલો છે. અને સામે જે ગેટ દેખાય છે સીતા રામ ને સીતાજીનો લગ્ન મંડપ. ભાઈ Janakpur માં જમવાનું રોટલી, રોટલા, ભીંડાનું શાક, દાળ, ભાત, કાચું ગોળ, છાશ, થોડીક હાકર છે પણ જમવા બેસી ગયા બધા. હાકર મુકરમાં હમાઈ ગયા છે બધા. ટકા જગ જગા એક જ ટકો દેખાય છે આમાં, ટકો એક જ દેખાય છે. કોઈ રેવા દઉં નહીં ને તમને, કોરા ના રેવા દઉં. આમ જ્યાં કામ કરો, આમ કરો. અરે જરાક જરાક, આ 2 ટકા દેખાણા ના. અમારે ટકા આ મેન ટકા છે. 8.
ધોવાનું ઓલી બાજુ બાપા. હાલો ભાઈ, કાઠમંડુ સવારે પહોંચી ગયા. હવે કાંઈ ચા પાણી પીને સીધા નાસ્તો ભાઈ આપણે દર્શન માટે જઈએ. તો જો છે મંદિરનો ગેટ છે અહીંયા. ને અમારો સંઘ હવે ધીમે ધીમે પાછળ પાછળ હાઈલો આવે છે. જુવાની બધા શરદીમાં કેમ ઘૂર છે જ, વધે ને શરદી છે. હા, મોરા પડી ગયા મોરા બધા. પડકારા મારો છે પડકારા. હર હર મહાદેવ. ના, અવાજ નથી આવતો, અવાજ બંધ થઈ ગયો. હજી ધીમો આવે. હા હા, બસ હવે બરોબર. મંદિરમાં અંદર એન્ટર થયા છે. ઓમ નમઃ શિવાય. મહાદેવની છોટી લિંગ યહાં પે હે. તો ઓમ નમઃ શિવાય. બધું આ મંદિર પરિસર હો એવડો બધો રોકાવાના ને બાવા સાધુના સંતોના. જો આ કબૂતરની છણ છે. કબૂતર દુનિયાના આવે, વાંદરા આવે, કબૂતર આવે, માણસ આવે, માણસ આવે. એક્સિડન્ટ હો ગયા ભાઈ. જો કબૂતર જો કેટલા છે અહીંયા કબૂતર જો અહીંયા વાંદરા ને કબૂતર બે છે. જો કેટલા કબૂતર છે. કબૂતર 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 અહીંયા એટલા છે બધા. એટલે અહીંયા તો જો આ કોઈક એક ઢગલો કરી દીધો આમ. એક જ ઢગલો કરી દીધો. આ છે સામે મેન મંદિર. સામે સામું મંદિર છે. અમારો આખો સંઘ જાય છે. હાલો ધીમે ધીમે હાલો તો હું પોતી દઉં. હાલો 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 હાલો. મોઢું દેખાતું નહીં હો ભાઈ.
બહુ ઠરે હો પણ.
હે
બહુ ઠરે.
આજ મેં રસો કર્યો જ નથી. બધા શું કહેતા હતા, નથી ખાવું નથી ખાવું, એટલે મેં ઓછું જ શાક કર્યું. એ ઓલો આ તો કેવા આવ્યો તો એટલે તો તને સંભાળું હું. એ ઓલો આ તો નામ શું છે ઓલા હતા?
ક્યાં તાનું?
હા.
ક્યાં?
આ પાછળ દેખાય.
ગાડુ બાપા.
હા, એ આવ્યો હતો ને, આપણે બે હતા તો કેવાય. કોઈ ખાહે નહીં તો છોકરી ઓછું કરજે. હું તો કરી એટલું જ કરી.
યાર,
આ તમે આચા કે હું હાચી?
તમારા ત્રણ એકા.
એ વડા માણસ હોય પછી બહુ એનું.
ના ના, હું પાછું કહું નહીં તો મને શાંતિ ના થાય. હું કહું જ વડા માણા કે નાના માણા.
હા, વડા માણસ જ્યાં કહી તો લેવાય, વાંધો ન.
હા,
એટલે એને ખબર પડે.
હા હા, કઈ તો લેવાય જરા.
કઈ તો લવ જ હું.
પા ધીરા રહીએ, બીજું કઈ નહીં.
હા, પણ ધીરા રહીએ.
ધીરા, બીજું કઈ વાંધો નહીં. કહેવાય તો નહીં વડા માણસ પછી કઈ
એ વડા માણા નહીં કહી લઉં હું, ભલે નાની હોય.
તો તમે પણ એવી ખોટી હોશિયારી કે કહેવાય કહેવાય નહીં.
કઈ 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 લેવાય. હા, તો પછી માથું લાગી જાય.
ના ના, વાક હોય એટલે કહી લો. મારો વાક હોય તો સાનમુની ચૂપ થઈ જાય.
ગોવિંદભાઈ
હે,
ભાઈ ને એને કીધું ને જે હાસી જ એમ.
નેપાળથી નીકળી અને ગોરખપુર આવી ગયા. રોટલા, સંભારો, જૂનો મોહનથાળ અને પાપડ, ભાત, દાળ, કારેલાનું શાક અને છાશ.
લ્યો, ભાત નથી જોતો.
આ બધા બેસી ગયા છે જમવા.
હોય.
આ કાં લાઇટ, બેટરી લો થઈ ગઈ. બેટરી લો થઈ ગઈ. હવે જેટલું ઉતરે એટલું બીજું. હા, ઉષાદ કરવા કરી લેજો, બેટરી લો થઈ ગઈ. હા, ના, બેટરી આની ફોનની, મારી બેટરી લો ના થાય બાપા. આવીને આવી આવીને આવી 10 ટૂર, આવીને આવી 10 ટૂર કરું ને ત્યાં સુધી બેટરી આપણી લો ના થાય.
તારી બેટરી લો થઈ જાય તો અમારે વહી
ના ના ના, તમે જરાય ટેન્શન ના લેતા, મારી બેટરી કોઈ દી લો આમ કરીને દેખાડ દે. મારી મજામાં?
મજામાં હો બહુ. હાલત બહુ ખરાબ, આમ બેહાડ્યા અને પાછો
હા, તો એ મોડું બેહાય ને, પાથરેલું છે. આપણે ઉતાવળ છે તો હું કરું? લે, હા, તું ઉતારું.
ભૂખ લાગી, આમાં પાછો વિડીયો ઉતારે.
હા, ભૂખ લાગી, રહેવાનું નહીં 5 મિનિટ તમારાથી.
શું કરું, ભૂખ લાગી.
આ કડવી તો ઊભી ઊભી જ ખાય. આ પાથરે છે, બેસી જાઓ ને બેન. અયોધ્યા પહોંચી ગયા છે. રાતનું જમણવાર છાશથી ચાલુ થાય છે. છાશ છે, લીલી ડુંગળી, સેવ ટમેટાનું શાક છે, ઘી છે, જો પછી ખીચડી છે અને રોટલા રોટલી બે મિક્સ.